દેવાદિદેવ મહાદેવને પ્રસન્ન કરવાનો એકમાત્ર દિવસ એટલે મહાશિવરાત્રિ. આ દિવસે નાના મોટા દરેક મંદિરમાં ભક્તો પોતાની શક્તિ મુજબ ભાંગ, દૂધ, શેરડીના રસ અને પાણીથી દેવાદિદેવ મહાદેવના શિવલિંગ ઉપર અભિષેક કરે છે. આ જુદા જુદા પ્રકારના અભિષેકના મહિમા સાથે ઘીની પ્રતિમા બનાવી તેની પૂજા કરવાની પણ અનોખી શ્રદ્ધા છે. ત્યારે Navsari ના સદલાવ ગામે આ પર્વ દરમિયાન ખાસ પ્રકારની શિવજીની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવે છે. Navsari તાલુકાના સદલાવ ગામના હેમંત પટેલ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી તેમાંથી નાની મોટી શિવજીની પ્રતિમા બનાવે છે. છેલ્લા 25 વર્ષથી દક્ષિણ ગુજરાતના અનેક શિવાલય માટે ઘીની પ્રતિમા બનાવી તેઓએ કંઈક અલગ જ પ્રકારની શિવ ભક્તિના દર્શન કરાવ્યા છે. સદલાવ જેવા નાનકડા ગામમાં રહેતા ખેડૂત હેમંતભાઈએ આ પ્રકારની પ્રતિમા બનાવવા માટે કોઈ પણ જાતની તાલીમ લીધી નથી, પરંતુ ભોળાનાથની પ્રેરણા માત્રથી તેમણે આ ઘીની પ્રતિમા બનાવવાની શરૂઆત કરી હતી. આ વર્ષે તેઓએ ઘીમાંથી 21 જેટલી નાની મોટી શિવજીની પ્રતિમા અને 35 જેટલા ઘીના કમળ, 15 જેટલા શિવજીના મુખ અને 14 જેટલા શિવલિંગ બનાવ્યા છે, જે પ્રતિમાઓ શિવરાત્રીના દિવસે દક્ષિણ ગુજરાતના મોટા સુપ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવે છે. ભગવાન ભોળાનાથે વિષ પીધા બાદ તેમના ગળાનો રંગ નીલ બની ગયો હતો અને જેનાથી તેઓ નીલકંઠ કહેવાયા. ત્યારે ગળામાં થતી બળતરાથી ભગવાનને ઠંડક મળે તે માટે ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેથી જ મહાશિવરાત્રીના પર્વ દરમિયાન ઘીમાંથી બનાવેલ પ્રતિમા અને ઘીમાંથી બનાવેલ કમળના દર્શન ભગવાનને અર્પણ કરવાનો અને તેના દર્શન કરવાનો મહિમા છે.
હું મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ઘીની મૂર્તિ, કમળો વગેરે અમે બનાવીએ છીએ અને એ ઘીમાંથી, ફક્ત ઘીમાંથી જ બનાવીએ છીએ અને એમાં અમે કોઈ મિલાવટ કરતા નથી, ફક્ત ઘી જ છે અને અમે એનો એક પણ રૂપિયો ચાર્જ કરતા નથી, ફક્ત ઘીના પૈસા લઈએ છીએ અને અમારી મહેનતના અમે કોઈ પણ રૂપિયો લેતા નથી. હવે ગુજરાતના મોટા મોટા મંદિરોમાં પણ અમારે અહીંથી મૂર્તિ લઈ જાય છે અને એ લોકો સાંત્વના અનુભવે છે.
સદલાવ ખાતે રહેતા હેમંતભાઈ જે ઘીના કમળ અને શંકર ભગવાનની પ્રતિમાઓ બનાવે છે, પ્રતિમાઓ તેમજ કમળ તૈયાર થતાની સાથે જ જોનારાઓ વાહવાહી કરતા થાકતા નથી. તો સાથે જ આ પ્રતિમાઓ દૂર દૂરથી લોકો લેવા આવે છે. એ લોકો પણ હેમંતભાઈને ભગવાન શંકરના સાચા ભક્ત કહે છે. તેથી જ હેમંતભાઈ દ્વારા ઘીમાંથી બનાવવામાં આવેલ પ્રતિમાઓ તેમજ કમળ લોકો દૂર દૂરથી લેવા માટે આવતા હોય છે.
હું ગણેશ સિસોદાના રહેવાસી છું. આ સદલાવ ગામ ચંદ્રકેશ્વર મહાદેવની પૂજા કરું છું અને એ મહાશિવરાત્રિ નિમિત્તે બધી સારી મૂર્તિઓ બનાવે છે હેમંતભાઈ ભીખુભાઈ પટેલ અને કળા એમની હાથની કળા છે. દક્ષિણ ગુજરાતમાંથી બધા આવે છે મંદિરે, આ મૂર્તિ જોઈને બીજા ઓર્ડર આપી જાય છે ને બધા લઈ જાય છે ને બહુ સરસ બનાવે. શંકર પાર્વતીની છે, કમળની છે, મુખ છે, બધું બનાવે છે. મહાશિવરાત્રિ નિમિત્તે બહુ ઉત્સવ ઉજવાય છે.
હેમંતભાઈ દ્વારા જે ઘીના કમળ અને પ્રતિમા બનાવવામાં આવે છે તેના માટે તેઓ દ્વારા માત્ર ઘીના જ રૂપિયા લેવામાં આવે છે, પરંતુ તેઓ દ્વારા મજૂરીનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આ પહેલા તેઓ ઘીની સાદી પ્રતિમાઓ બનાવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેમણે ઘીની કલરિંગ પ્રતિમાઓ બનાવવાનું શરૂ કર્યું છે, જેના લીધે પ્રતિમાઓને ચાર ચાંદ લાગી ગયા છે. Bureau report, NTC News, Navsari.